ઉનામાં લુખ્ખા તત્વોને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. વિદ્યાનગરમાં મારામારી કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. પિતા રવિ બાભણિયા અને તેના દીકરા કૃણાલ બાભણિયાની ધરપકડ કરવામાં આવી છે. અન્ય એક આરોપી સગીર હોવાનો પણ ખુલાસો થયો છે. કારને ટક્કર લાગી જતા યુવક પર શખ્સો તૂટી પડ્યા હતા. લાકડી અને પાઇપ જેવા હથિયારથી ત્રણથી ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. તો મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. તો ઉનામાં લુખ્ખા તત્વોને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને આ સાથે જ બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. વિદ્યાનગરમાં મારામારી કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. પિતા રવિ બાભણિયા અને તેના દીકરા કૃણાલ બાભણિયાની ધરપકડ કરવામાં આવી છે. અન્ય એક આરોપી સગીર હોવાનો પણ ખુલાસો થયો છે, જેમાં કારને ટક્કર લાગી જતા યુવક પર શખ્સો તૂટી પડ્યા હતા અને લાકડી અને પાઇપ જેવા હથિયારથી ત્રણથી ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તો ઘટના અંગે વાત કરીએ કે મારામારીની આ ઘટના સામે આવી છે. ઉનામાં લુખ્ખા તત્વોને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો હતો, જેમાં વિદ્યાનગરમાં મારામારી કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે.